Amreli Lok Sabha બેઠક એ રાજકીય રીતે હંમેશાથી ચર્ચામાં રહી છે. સૌરાષ્ટ્રની અમરેલીની આ મહત્વની લોકસભા બેઠક ઉપર સહકારનું રાજકારણ હંમેશાથી હાવી રહ્યું છે. અમરેલીના ભાજપના સહકારી આગેવાન દિલીપ સંઘવીએ આ બેઠક ઉપરથી ચાર વખત સાંસદ તરીકે ચૂંટાયા હતા. બે હજાર ચૌદમાં નારણ કાછડિયાએ કોંગ્રેસના વીરજી ઠુમ્મરને એક લાખ છપ્પન હજાર મતે હાર આપી હતી. બે હજાર ચૌદમાં નારણ કાછડિયાએ પોતાની રૂપિયા ત્રણ કરોડ એકતાળીસ લાખની મિલકત જાહેર કરી હતી. છેલ્લી બે ટર્મથી સાંસદ રહેલા નારણ કાછડિયાએ અમરેલી સંસદીય મતક્ષેત્રમાં વિકાસના કેવા કાર્યો કર્યા તે અંગે સ્થાનિકોનો આ છે પ્રતિભાવ.
સાંસદની એટલી બધી નબળી કામગીરી છે કે આખો તાલુકો ધોળિયા સિટી છે, એક પણ રસ્તો સારો નથી. અહીંથી તમે એક અમરેલીનો રસ્તો સારો કર્યો છે, બાકી એક કોઈ રસ્તોમાં બધી ધૂળે જ ઉડે છે.
સાંસદ શ્રી લગભગ આયા દસ વર્ષથી હોય, પણ લગભગ ગામડાઓમાં ક્યાંય એના દર્શન થતા નથી. ગ્રાન્ટની બાબતોમાં એને લાગતા વળગતાઓને એ ગ્રાન્ટ ફાળવતા હોય, પણ જે લોક ઉપયોગી કાર્યો હોય એવા કાર્યો કોઈ અહીંયા સાવરકુંડલાની અંદર દેખાતા નથી.
સાંસદની કામગીરી તેમને એકસો આઠનું બિરુદ મળ્યું છે પહેલાં તો, કેમ કે તેમને ફોન કરો એટલે ઓન the spot બધું કામ થાય છે. ને અત્યારે અમરેલી જિલ્લાની અંદર જે રેલવે બ્રોડગેજ લાઇન મંજૂર થઈ છે, પછી અત્યારે આજે છવ્વીસમી જાન્યુઆરીએ પણ એફએમ રેડિયોની સુવિધા પણ નારાયણભાઈ સાંસદ દ્વારા આજે અમલમાં આવી છે, બરોબર છે.
અમરેલીના સાંસદ નારણ કાછડિયાના વિકાસ કાર્યો બાબતે સ્થાનિકોનો અલગ અલગ મત છે. ત્યારે સંસદીય મતક્ષેત્રના વિકાસ માટે સાંસદ નારણ કાછડિયાએ કેવા કામો કર્યા છે તે ખુદ તેઓ જ કહે છે.
આજે અમરેલી જિલ્લામાં બ્રોડગેજ માટે બે હજાર ચારસો ને સડસઠ કરોડ રૂપિયા આવ્યા. એવી રીતે નેશનલ હાઈવે માટે નવ હજાર કરોડ રૂપિયા આવ્યા. આપણા નેશનલ હાઈવે આજે અમરેલી જિલ્લામાં આવતા દિવસોમાં એક એક કિલોમીટર પણ નેશનલ હાઈવે આપણો બાકી નહીં હોય. અમરેલીની અંદર પાસપોર્ટ સેવા આવી ગઈ. એવી રીતે આ જિલ્લામાં નેટવર્ક અને કવરેજ, આજે ડિજિટલ ઇન્ડિયા જ્યારે આગળ વધી રહ્યો હોય ત્યારે અમરેલી જિલ્લો પણ એમાં પાછળ ન રહી શકે, એના માટે આપણે અનેકવાર રજૂઆત કરી અને આજે આ જિલ્લામાં ચોસઠ કરતાં વધારે નવા બીએસએનએલના ટાવરો મંજૂર કર્યા. ચોત્રીસ કરતાં વધારે ટાવરોને આપણે અપગ્રેડેશન અપાવ્યું છે ટુ જીમાંથી થ્રીજી, તો આવનારા દિવસોમાં કવરેજનો પણ મોટો પ્રશ્ન હલ થઈ જશે.
અમરેલી સાંસદ નારણ કાછડિયાના પોતાના મતક્ષેત્રના વિકાસના અનેક દાવાઓ છે, પણ શું આ વિકાસ દાવાથી વિસ્તારનો ખરેખર વિકાસ થયો છે ખરો?
અમરેલી જિલ્લાની અંદર સાંસદશ્રીએ ઉડીને આંખે વળગે તેવા લોક ઉપયોગી કોઈ કાર્યો કરેલા હોય તેવા દેખાતા નથી. રેલવેનો મોટામાં મોટો પ્રશ્ન છે. અમરેલી જિલ્લો હોવા છતાં પ્રોપર અમરેલીની અંદર બ્રોડગેજ નથી. તેમજ આખા જિલ્લાની અંદર પીપાવાવ પોર્ટના કારણે જ્યાંથી રેલવે પ્રસાર થઈ રહી છે એની આજુબાજુ રહેતા લોકોને અવન જવન માટે થઈ અને કોઈ વ્યવસ્થા નથી. તેમજ વાઈફાઈની સુવિધાનું જે વચન હતું તે પણ નથી. સાવરકુંડલા તાલુકાની અંદર બાયપાસ, રેલવે ફાટક આવા અનેક વિશાળ વિકરાળકાય પ્રશ્નો એમને એમ યથાવત સ્થિતિમાં છે.
અમરેલી સાંસદના સ્થાનિક સ્તરે વિકાસ કાર્યો માટે સ્થાનિકો અને સાંસદના અલગ અલગ દાવા છે, પણ સંસદીય કાર્ય પ્રવૃત્તિમાં નારણ કાછડિયાનો દેખાવ રાજ્યના તમામ સાંસદોમાં સર્વશ્રેષ્ઠ રહ્યો છે. નારણ કાછડિયાએ સંસદમાં કુલ બાણું ટકા હાજરી આપી છે. રાજ્યના તમામ સાંસદોમાં સૌથી વધુ પ્રશ્નો અમરેલી સાંસદ નારણ કાછડિયાએ પૂછીને બીજા પચીસ સાંસદોને પાછળ રાખ્યા છે. નારણ કાછડિયાએ છેલ્લા પાંચ વર્ષમાં કુલ સાતસો બાસઠ પ્રશ્નો પૂછ્યા છે. સંસદની ડિબેટની જો વાત કરીએ તો નારણ કાછડિયાએ કુલ એકસો ચોત્રીસ ડિબેટમાં હિસ્સો લઈને પોતાની સંસદીય કાર્ય પ્રવૃત્તિમાં સક્રિયતાનો પરિચય આપ્યો છે. સાંસદ તરીકે નારણ કાછડિયા સંસદમાં સક્રિય રહ્યા છે, અનેક સાંસદો માટે પ્રેરક રહ્યા છે. સંસદમાં નારણ કાછડિયાએ અમરેલી સંસદીય મતક્ષેત્રને અસર કરતા અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે. અમરેલી જિલ્લામાં અનેક દરિયાઈ બંદરો છે. સાંસદ તરીકે નારણ કાછડિયાએ સંસદમાં બંદરોના વિકાસનો પ્રશ્ન ઉઠાવ્યો છે. અમરેલીમાં ગીર જંગલનો વિસ્તાર પણ આવે છે, ત્યારે સંસદમાં નારણ કાછડિયાએ જંગલ વિકાસ અંગે પ્રશ્ન પૂછ્યો છે. ગીરના સિંહ, દીપડા અને માનવ વચ્ચે થતા ઘર્ષણનો પ્રશ્ન પણ નારણ કાછડિયાએ જ સંસદમાં ઉઠાવ્યો છે. અમરેલી મતક્ષેત્રમાં સિંચાઈની પૂરતી વ્યવસ્થા નથી, એ માટે નારણ કાછડિયાએ સંસદમાં પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંગે પણ પ્રશ્ન પૂછ્યો છે. પાકિસ્તાન જેલમાં અમરેલીના માછીમારો પણ કેદ છે, તો એ અંગે પણ સાંસદ તરીકે નારણ કાછડિયાએ સંસદમાં રજૂઆત કરી છે. અમરેલી સંસદીય મતક્ષેત્રની તો સાંસદ નારણ કાછડિયાએ ચિંતા વ્યક્ત કરી છે, સાથે દેશ અને રાજ્યને અસર કરતા અનેક મુદ્દા અને પ્રશ્નો બાબતે તેઓ સંસદમાં સક્રિય રહી પ્રશ્નો ઉઠાવ્યા છે. અમરેલી મતક્ષેત્રમાં મેટ્રો ટ્રેન નથી, છતાં સાંસદ નારણ કાછડિયાએ સંસદમાં પ્રશ્ન પૂછ્યો છે. અમદાવાદના ગાંધી આશ્રમના વિકાસ બાબતે પણ નારણ કાછડિયાએ સંસદમાં પ્રશ્ન ઉઠાવ્યો છે. તો ચીન અને પાકિસ્તાનના વધતા જતા સંબંધો અંગે નારણ કાછડિયાએ સંસદમાં ચિંતા વ્યક્ત કરી છે.
ગંગા વિકાસના નમામી ગંગા પ્રોજેક્ટ અંગે સંસદમાં પ્રશ્ન નારણ કાછડિયાએ પૂછ્યો છે, તો દિલ્હીના ઝિલમિલ ખાતે આઈએસસી હોસ્પિટલ અંગે ચિંતા વ્યક્ત કરી છે. છેલ્લી બે ટર્મથી ચૂંટાતા આવતા અમરેલી સાંસદ નારણ કાછડિયાને સ્વાભાવિક રીતે સ્થાનિક વણ ઉકેલ્યા પ્રશ્નની જાણ હોય, પણ સ્થાનિક નાગરિકો હજી પણ અનેક વણ ઉકેલ્યા પ્રશ્નોથી તકલીફ અનુભવે છે. વર્ષોથી અમરેલીના સ્થાનિકો પીવાના પાણીની તંગી અનુભવે છે. વિસ્તારમાં જીઆઈડીસીના અભાવે રોજગારીના મહત્વના પ્રશ્નો છે. દરિયા કિનારે વધતો ખાર વિસ્તારને બિન ઉપજાઉ બનાવે છે. અમરેલીમાં વર્ષોથી બ્રોડગેજની રેલ સુવિધા નથી, જેનાથી સ્થાનિકો પરેશાન છે. ગીરની આસપાસના વિસ્તારોમાં સિંહોના આવાગમનથી સિંહ અને માનવ વચ્ચે ઘર્ષણ વધ્યું છે. આમ જોવા જઈએ તો છેલ્લી સાત ટર્મમાંથી છ ટર્મ ભાજપના સાંસદ રહ્યા છે. વર્ષોથી સ્થાનિકોને સ્પર્શતા પ્રાણ પ્રશ્નો પ્રત્યે સાંસદે જાણે અજાણે આંખ આડા કાન કર્યા છે. તે સંજોગોમાં સ્થાનિકો હયાત સાંસદની કામગીરીને દસમાંથી કેટલા માર્ક્સ આપે છે?
જ્યારે સાવરકુંડલા જેવો તાલુકો હોય, એમાં પણ બ્રોડ ગેજ હોય, તો રેલવેની અમરેલી જિલ્લો હોવા છતાં ત્યાં મીટર ગેજની વ્યવસ્થા છે. આજે પણ બોર્ડ બોર્ડ ગેજ નથી થયું. અને સરકારી હોસ્પિટલથી લઈને અનેક એવા પ્રશ્નો કે જે દસ બે ટર્મ સુધી ચૂંટાણા હોવા છતાં અને જ્યારે એમની સરકાર હોય તેમ છતાં તેઓ લોકોને લોકોનું કામ કરી શક્યા નથી અને સદંતર નિષ્ફળ સાંસદ તરીકે હું કહું છું.
તમે કેટલા માર્ક આપો દસમાંથી?
હું એમને દસમાંથી એક પણ માર્ક ન આપું.
હાલના સાંસદની કામગીરી વિશે જો આપણે માર્ક દેવાની વાત આવે તો મારી દ્રષ્ટિએ દસમાંથી દસ માર્ક એને આપવા જ પડે, કારણ કે એને એકસો આઠનું બિરુદ તો અમરેલી જિલ્લાના પબ્લિકે, મતદારોએ તો ઘણા વર્ષથી આપી દીધું છે. તો જે વર્ષો જૂનો પ્રશ્ન સાવરકુંડલાથી ટ્રેનનો જે પ્રશ્ન હતો લાંબા અંતરની મુંબઈ સુધીનો, એ પ્રશ્ન એણે સોલ્વ કરીને આપ્યો છે.
જ્યારે માર્ક આપવાની બાબત હોય ત્યારે એમને દસમાંથી દસ નહીં પરંતુ સોમાંથી સો આપી શકાય. કેમ કે દિલ્હીની લોકસભાની અંદર જ્યારે નેતૃત્વ, અમરેલી જિલ્લાનું નેતૃત્વ જ્યારે નારણભાઈ કાછડિયા જ્યારે કરી રહ્યા હોય છે ત્યારે સૌથી વધારે જેમની હાજરી લોકસભાની અંદર છે અને દસમાંથી દસ માર્કની જ્યારે વાત આવતી હોય ત્યારે અમરેલી જિલ્લાના એવા પ્રશ્નો જે એમણે પૂરા કર્યા છે. મહુવા બાંદ્રા ટ્રેન એમણે પૂરી પાડી છે. સાવરકુંડલાની અંદર ખૂબ ઉચ્ચતર કક્ષાનું રોજગારી મળી રહે તે માટે જીઆઈડીસી પણ પાસ કરવામાં આવેલી છે. અમરેલી જિલ્લાને ટેકનોલોજી અને ખૂબ ટીવીના માધ્યમથી જોડવા માટે એફએમની સુવિધાઓ પણ કરવામાં આવી છે. જ્યારે સ્થાનિક અમરેલી જિલ્લાના લોકોને દોઢસો કિલોમીટર સુધીનો રન કરી અને પાસપોર્ટ સેવા કેન્દ્ર માટે જે ધક્કા ખાવા પડતા હતા એ પાસપોર્ટ સેવા કેન્દ્ર અમરેલી જિલ્લાને એમણે પૂરું પાડેલું છે.
રસ્તો બરોબર બન્યા નથી. હજી ધૂળિયો ધૂળિયાનગર તરીકે અમરેલી મુખ્ય મથક ઓળખાય છે અને આખા જિલ્લાની અંદર ટ્રાફિકની બહુ વિકરાળ સમસ્યાઓ છે. અને એમ જો આપણે કહી શકાય તો સાંસદની એક સારામાં સારી કામગીરી શકાય અને ટ્રેન એક શરૂ કરાવી છે, એક સારામાં સારી કામગીરી શકાય. અને દસમાંથી મારે જ્યારે માર્ક આપવામાં આવે તો છ માર્ક હું આપું છું.
સાંસદની કામગીરી તો સો એ સો ટકા છે અને એને દસમાંથી દસ માર્ક્સ આપવા પડે. અમારા જિલ્લામાં સૌપ્રથમ તો પાસપોર્ટના પ્રશ્નો હતા, એની પાસપોર્ટની ઓફિસ પણ અમારા જિલ્લામાં લઈ આવ્યા છે. પછી મેઇન અમારે એફએમ રેડિયોનો પણ પ્રશ્ન હતો, એ એફએમ રેડિયોનું સ્ટેશન પણ જિલ્લાને અપાવ્યું છે.
પછી શિયાળ બેટને એના પણ પ્રશ્નો હતા એ પણ સોલ્વ કરી દીધા છે પાણીના. પછી નેશનલ હાઈવે પણ અમારા જિલ્લાને અપાવરાયો છે.
અને ગામડે ગામડે જઈને પ્રવાસ અને એના પ્રશ્નોનો હલ કરેલો છે, બરાબર છે. પછી એને અનેક એવા કામ લીધા કે લોકોને તાત્કાલિક કામોના નિર્ણય જે લઈ અને તાત્કાલિક ઊભા સ્થળ ઉપર જ નિકાલ કરેલો છે. તમામ ગામડામાં તમામ તાલુકા લીધા, રાજુલા લીધો, સાવરકુંડલા, ખાંભા, એવા તમામ ગામડાઓ લઈ અમને એણે પ્રશ્નના તાત્કાલિક હલ કરેલો છે.
કે આઝાદી પછી અનેક પડતર પ્રશ્નો, જેવા કે અમરેલી જિલ્લામાં ને ક્યારે પણ રેલવેની સુવિધા મળેલ નહોતી. એક મીટર ગેજની અંદર બહુ જૂનવાણી ગાડી ચાલતી હતી. વર્તમાન સાંસદના પ્રયત્નોથી અત્યારે ઢસાથી જેતલસર સુધી બ્રોડગેજ લાઇન ચાલુ થઈ. એ જ પ્રમાણે જો વાત કરીએ તો ઢસાથી રાજુલા અને મહુવા, સાવરકુંડલા, લીલિયા, દામનગર પંથકના લોકોને સીધી મુંબઈ જવા માટેની, સુરત જવા માટેની ટ્રેન પણ આ સાંસદના કાર્યકાળમાં જે છે એ પાસ થઈ છે અને અત્યારે કાર્યરત છે.
અમરેલી સાંસદ નારણ કાછડિયા સંસદમાં અને સ્થાનિક સ્તરે સક્રિય રહ્યા છે. સ્થાનિકોને અસર કરતા પ્રશ્નોને ત્વરિત ઉકેલ લાવે છે. લોકપ્રિય છે. Vtv અમરેલી સાંસદ નારણ કાછડિયાને આપે છે દસમાંથી આઠ માર્ક્સ. અમરેલી સાંસદ નારણ કાછડિયાની સંસદીય અને સ્થાનિક વિકાસમાં કામગીરીને ધ્યાનમાં લઈને ભાજપે તેમને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી માટે રિપીટ કર્યા છે. નારણ કાછડિયા લોકપ્રિય છે, જાણીતા છે અને પરિપક્વ રાજકારણી છે, પણ અમરેલીનો બે હજાર ઓગણીસમાં ચૂંટણી જંગ રસપ્રદ બની રહેશે એ મહત્વપૂર્ણ છે. અમરેલીથી દિલીપ જીરુકા સાથે અમદાવાદથી પરેશ દવે, VTV ન્યૂઝ.